Audio Jungle.
હાલ કાળજું કંપાવી દે તેવી એક ઘટના સામે આવી છે. તો કલોલમાં લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ ફૂડ પોઈઝનિંગના એકસો ત્રણ જેટલા લોકોને ઝાડા ઉલટી, પેટમાં દુખાવો થયો હતો, જેને પગલે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા આખી રાત સારવાર સહિતની કામગીરી કરવામાં આવી હતી. એકસો ત્રણમાંથી સત્તાવન જેટલા દર્દીઓને ઓપીડી બેઝ સારવાર આપવામાં આવી હતી, જ્યારે છેતાલીસ જેટલા દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી હતી. ઘટનાની વિગતો પ્રમાણે કલોલમાં આવેલ અંજુમનની વાડીમાં મંગળવારે બપોરે લગ્ન પ્રસંગે જમણવાર યોજાયો હતો. બપોરના સમયે અઢી હજાર જેટલા લોકોએ ભોજન લીધું હતું, જેમાં દૂધીનો હલવો, મટન, ચિકન ચિલ્લી જેવી ફૂડ આઇટમ આરોગી હતી. સાંજે સાતેક વાગ્યા પછી બાર જેટલા દર્દીઓ ઝાડા ઉલટી અને પેટના દુખાવાની ફરિયાદ સાથે સીએચસી કલોલ ખાતે પહોંચ્યા હતા, જેને પગલે કલોલ સીએચસી દ્વારા તાત્કાલિક આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એ જે વૈષ્ણવે જાણ કરી હતી, જેમાં તપાસ કરતા સમયે સામે આવ્યું હતું કે તમામ દર્દીઓએ અંજુમનવાડી ખાતે યોજાયેલ લગ્ન પ્રસંગે ભોજન લીધું હતું. જમણવારમાં બે હજારથી વધુ લોકોએ ભોજન લીધું હોવાનું સામે આવતા આરોગ્ય તંત્રમાં ચિંતા પેઠી હતી, જેને પગલે કલોલમાં સીએચસી ઉપરાંત ત્રણ જેટલા અર્બન હેલ્થ સેન્ટર પણ રાત્રે શરૂ કરવામાં આવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.